આજે દયાળ ગામમાં આવ્યો છું અને બળદને ગાડીની અંદર ભરી લીધો છે, પણ બધાએ ખૂબ મહેનત કરી, ખૂબ થોડીક તકલીફ પડી બળદને, અને બધા યુવાનોએ ખૂબ મહેનત કરી અને બળદને કઠે વેઠે ઉપર તો ચડાવી દીધો છે. પણ આ બળદને બધા છૂટા મૂકે છે, તો એ બળદને છૂટા ન મૂકવા જોઈએ. બળદની સ્થિતિ, બળદની હાલત ખૂબ ગંભીર હોય છે, એટલા માટે બળદને છૂટા મૂકતા હોય એમ લાગે સુખી થઈ જાય દાદા?
નહીં, દુખી રહે.
કેવી હાલત થાય બળદને? જો
બળદને ખરેખર હાલત કરી હાવ છેલ્લી કલોટી બધેલા બધેલો માર ખાવાનો રહે, ધોકા ખાય.
બસ જેથી ધોકા ખાય. અને બળદ છે એ પ્રમાણિકતા છે, એની નિષ્ઠા છે, એ ગમે ત્યાં વાડમાં મોઢું નાખે નહીં. હજી નંદી હોય તો હજી જઈ જાય, પણ બળદ નથી જાતા, પ્રમાણિકતા છે એની.
નથી.
એમ અજીભાઈ અમારા મિત્ર છે આ, અને ખૂબ ગૌ માતાની સેવા કરે છે અને ખૂબ કાર્ય કરે છે અને બજરંગ દળમાં જોડાયેલા છે, તો એ પણ આ બળદની સેવામાં ખૂબ લાગી ગયા છે. તો અજીભાઈ, તમારું શું કેવું છે?
મારું જેમ કેવું, જેનો બળદ દુખી હોય ને એ ખેડૂત દુખી જ થાય. એને આખી જિંદગી રળીને આપ્યું હોય એને આપણે દુખી ન કરાય. એટલો તો આપણે હિન્દુ તરફથી આપણો ધર્મ બને કે આપણે બળદને છૂટો ન મુકાય.
હા, આપણો બળદ છે એ ધર્મ છે, આપણો આપણો ધર્મ છે. આપણને અહીંયા કેટલી મહેનત કરીને આપણને મોટા કોણે કર્યા? તો બળદે કર્યા. તમારું શું કેવું છે દાદા?
હા, બરોબર છે. બળદની કમાણી ખાય, કામે ને દે ને ખાઈ ને એ પછી કાઢી મૂકીએ તો અત્યારે આપણો રાખ્યા છૂટા મૂકી દે, પછી આપણને આપણા છોકરા છૂટા મૂકી દે, એ દુખી થાય
હા હા હા, કમાણી ખાવી થી ત્યાં સુધી રાખ્યા ને હવે બધા છૂટા મૂકી દીધા. હા વાહ, આપણને આપણા છોકરા છૂટા મૂકી દે જો બળદને છૂટા મૂક્યા તો, એવું દાદાનું કેવું છે.
કેવું છે.
તમારું શું કેવું છે ભાઈ?
બસ બળદને થોડા છૂટા મુકાય.
ન મૂકે ને છૂટા? હવે ગામડાના લોકો બધા સમજે છે, જેની પાસે થોડી થોડી ખેતીવાડી છે જાલ ગામમાં, પણ જેટલા મોટા મોટા ખેડૂતો છે એ છૂટા મૂકવા પડ્યા. માતાજી, તમારું શું કેવું છે? બળદને છૂટા મુકાય? બળદને છૂટા કામીને દીધું છે એટલી તો આપણને ખ્યાલ આવે, તો છૂટા મુકાય ખરા?
આપણને કામે નહીં
હા, માતાજી, શું કેવું છે તમારું? બળદને છૂટો મુકાય? બળદને છૂટો મૂકીએ તો શું થાય?
આપણે અલગ આવી એની અલગ હું આવે છે અત્યારે.
હા, અત્યારે આ બધા કઈ ખાય કે નહીં, પીએ કે નહીં, કેવું થાય? દિશા ખરાબ થાય ને. વાડી, તમારી ઉંમર કેટલી છે? હે, કેટલા વર્ષ થયા? આ બધા બળદને છૂટા મૂકી દે છે અત્યારે.
સાચી વાત છે, ન મુકાય.
મૂકી તો શું થાય?
આ અમને મૂકી દે તમે ત્યાં કઈ.
હા લ્યો, એવી કેવી અવસ્થા થાય અત્યારે.
હે હે કેવી થાય?
છોકરા તમારું બરાબર પાલન પોષણ કરે છે, સેવા કરે છે, એટલે આપણે સુખી છીએ.
હા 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 હા
પણ હવે બળદને વૃદ્ધાવસ્થા આવી ગઈ ને એને છૂટા મૂકી દીધા,
હા, ન મુકાય, દુખી થાય.
દુખી થાય કે નહીં?
એની કમાણી હતા ને તે કામે નહીં તો હવે સાધન આવ્યા, નકર બળદિયા તીર ઠંડુ થતું.
હા, બળદ થકી જ આપણું માનવ જાતનું જીવન ઊભું હતું.
હા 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 હા
અને આજે આ બળદની જરૂરિયાત નથી રહી. નાના ટ્રેક્ટરો આવતા, બળદની જરૂરિયાત નથી એટલે બધા છૂટા મૂકી દે.
હા.
પણ એનું ગઢપણ પાળો પાંચ દસ વર્ષનું એનું જીવન છે, પાંચ દસ વર્ષમાં જ એનું જીવન પૂર્ણ થઈ જવાને આરે છે. તો બળદ આપ જો રાખતા હો તો આપ ખૂબ એને હાચવો, એની સેવા કરો. તમારું શું કેવું છે ભાઈ બળદ માટે?
બળદને છૂટા જ નથી મેકાતા, જિંદગી હાવ નથી મેકાતા.
બળદને છૂટા જ નથી મુકાતા, જેને જિંદગીભર કામ કર્યું છે.
આપણું અનાજ એને જ પકાવ્યું.
હા, અમારા ચંદુભાઈ, જીતુભાઈ, આ તો આશ્રમની પૂરી સેવામાં અને આ ટીમે ખૂબ મહેનત કરી. ઘણા બધાને તો આંગળી કસરાઈ ગઈ ને ઘણાને લોહી નીકળી ગયું ને ચડાવવામાં, પણ આ લોકો હિંમત નથી હારતા, ખૂબ મહેનત કરે છે અને બળદની સેવામાં, ગૌ માતાની સેવામાં સદંતર ઊભા રહેતા હોય છે. તારું શું કેવું છે જીતુ, બળદને છૂટો મુકાય?
બળદને છૂટો ન મેકાય, એ આપણને કામી ના આપે.
હા, એને કામીને દીધું છે, એની કમાણી ખાધી છે. હું ચંદુ તારું કેવું? હા, ન મુકાય તો આપ બધાનું કે કેવું બરાબર છે? આ દાદા શું કહો છો તમે?
બરોબર છે, એની કમાણી કે કામીને ખાધું છે આપણે, તો યાર આપણને આપણા છોકરા કાઢી મૂકીએ પછી બળદના છૂટા મૂકીએ એટલે.
હા
હા.
હા, તો આપ બધા વિડીયોના માધ્યમથી આ બધાને લોકોને મેસેજ પહોંચાડો કે બળદને છૂટા મૂકવાથી હાલત આપણી પણ ખરાબ આવતી હોય છે, તો બળદની થાય એટલી સેવા કરો. તો બધાને ફરી વખત જય ગૌ માતા.
જય ગૌ.
હવે ફાળકો દઈ ગયો.
એ પૂછડું પૂછડું ના મુકાય ભાઈ.
આમાં છે ને ભાઈ એક જ બળદ આવશે.
ઉભા રહો, એમની દોરી બાંધે છે એને છોડતા હો. અહીં દોરી બાંધજો પેલા. આ આડી દોરી બાંધી ગયો ત્યાં છે નહીં, આમાં શું છે, ત્યાં તરત ધૂળ મારી, આમ ભલે લોલો રહે પણ ધૂળ મારી જાય તરત જ નીકળી જાય.
હા હા
આને પેલા છે ને તમે અહીં બાંધી ગયો, આટી મારી ગયો.
ભાઈ, અજયભાઈ.
દોરી શકે
એ બેટા આન પર આવડે ને કો આગળ આ છોકરા આમ આગળ રે પડીએ.
એટલે પણ તમારા બાપનું એ ખાવાનું છે કઈ? આ એક તો બે લપડે એક તોલાણો તોલાઈ ગયો હે, એ થોડા હગા થાય ના, એક બાંધેલું જ નહીં. મારી ગયો, આટી મારો ના બાંધી ગયો તો એક તો બાંધવાનું છે.
બળદ એલા ભાઈ ગામમાં બળદ આવે લેતા
હા, આને બાંધીને આને ઊભું કરી નાખવાનું મોરીએ. બીજું તમ તાર બીજું તમે ચડાવવું
એ એનું કેમ
આને ઊભો કરી નાખવાનો. આને પેલા વાહેલા તોડવાનો, પછી મોરિયા તોડવાનો.
હા ના એલા ભાઈ અમારા તળિયાનું તો ઓલાની ઘરે હાલે રાખે.
આપણે ઓલો પેલા સડી દીધો ને તો
હા, હજી એક છે ને, બઢિયા બાંધેલ પડ્યો.
એવું છે.
તો તો તમે રહ્યો, હું જાઉં મારે હાથી જાવ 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 રત્નેશ્વર જવાનું.
એમ કે એલા હીરા ઓલાને થોડે ગાડા એ તમે કહેવાય
હાથી જઈ આવો, જઈ આવો, જઈ આવો તમે.
વાંઢા પોર હે અત્યારે ના ના એટલે એટલે ના બહુ કારખાને કોઈ નથી, કારખાને કોઈ નથી અત્યારે. ઓલા રમન એ છે એ મોવાઈ ગયેલો, રમન મોવા મોકલેલો કારખાને ઓલા માલ એને મેકલો આજ ઓલા જીતુભાઈ.
માથે માથે જાવ છે ને, આટી મારીને આટી મારી દો એટલે.
એ અજયભાઈ કઈ ગયા? અજયભાઈ બોલ.
અજયભાઈ તો આમ ગાડી મૂકે એક બાજુ.
હા તે એને જ મેકલો. ગાડા હે.
એક કામ કરો,
શરૂ જ છે, બેને જ ન કરવાનું થતો આજે.
બે નો આવે તો બે ફેરા ભલે મારવા પડે. બે નો આવે તો બીજું ફેરું ભલે મારવા.
કોશિશ કરીએ.
હા, નહીંતર આને તકલીફ ખાલી બે, કેમ કે એક માઇન્ડ હમાવે. આપણે બધાને એક નાનો શોર્ટ વિડીયો લેવો. બધા ઉભા રહી જાઓ. આ બધાને આ બાજુ લઈ જાઓ, બળદને.
ગાડી ઊભી રાખી.